જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. પહોંચી આવ્યો છું ભાઈ ભુજથી સીધો હું ઘરે.
મંગોયો મઠિયો દીકરો.
હવે જો અત્યારે બે વાગે અને મારે ચાર વાગે છે ટ્રેન.
હમ. ખાવું નહીં?
ખાવું નાસ્તો તો કર્યો તમે,
રોટલી છે જો ઘડેલી, ખાવી હોય તો ખા.
એ માખણ મરચાં ચોપડી દેજે તો ખાઈ લઈશ.
શાક ને માખણ મરચાં ખાવા ભલે.
ચાર વાગે મારે નીકળવું, પહેલાં તો હું નાહી લઉં ફટાફટ, પછી બેગ પેક કરી લઉં, મોડું નહીં થાય.
એ માં તો તો મોડો થશે.
પછી મુંબઈ જવું મારે, પહેલાં અમદાવાદ જાય છે, એ છે કાંઈક સેટિંગ, પછી આમ મુંબઈ પહોંચી જશું ને.
હમ. એટલે કાણું કપડાં લેવા જાવ?
હા હોવે, ખરીદી કરવા જ જાવી.
હે એ થવરી. હં. અને ભુજ કઈ વસ્તાનું લે મમ્મા?
ભુજ એમને એમ ટ્રકમાં જતો હતો, હાલ્યો ગયો.
હા,
પહેલાં હું જ આવવાનું હતું વ્હાઈટ રણ ખાવડા, પછી એમને એમ.
કામ હતું. હા, ફરવા જતા હતા તે કાણ કંઈક લાઈટ લાઈટ કીધો એ વિવેક આ ભુજ જ રોકાવ, મેં ઘરે આવો હશે તો હું જ રોકાવ રહ્યો.
હા ઓ હા, તો બસ હું પહેલાં તો હું ફ્રેશ થઈ જાઉં પછી કહું તમને.
અવરાણું નહીં હોય, લાઈટ નહીં હોય ગાડીમાં.
થઈ ગયા છે ભાઈ એકદમ મસ્ત મજાના જવાય ને, નાહી આવ્યો મસ્ત. અત્યારે તો ટી શર્ટ પહેરી લીધું મેં, કારણ કે ટ્રેનમાં જવાનું હોય, આપણે ખપે એકદમ કેવું આમ રિલેક્સ રહેવું.
લીધા ને બધું વસ્તુ લીધી ને મસ્ત મસ્ત લીધું ને લુગડા લીધા ને બરાબર.
ઓ બધું લઈ લીધું. હે ઓ ઓ
આખી તો પહેરતા બાર મેં હમણાં જ માલુકો રાખે.
બેગ મસ્ત મજાનો તૈયાર કરી લીધો હે. બાપુજી પણ ઉઠી ગયા. મસ્ત મજાની એક મસાલેદાર કડક ચાય બનાવી દે.
ચાય બનાવતી એટલે ઉઠી આવી. હમણાં જ ઉતારતા નકર છે એટલે ઉઠ્યા હશે.
હમ એવું મેં ઉઠાડે તો મેં કીધું હું નીકળું. અહીંયાથી જાશું પહેલા અમે અમદાવાદ, પછી જાશું મુંબઈ અને પછી જાશું કલકત્તા.
ચાય તે હમણાં ખાધો એટલે નબળી નહીં.
પહેલી વખત આપણે જવાનું હોય કલકત્તા. મેં જોયું નથી કાંઈ, જોઈ ત્યાં હિન્દી નથી આવડતી હું હોય.
કી કી આજુ કે એવડો પ્લાન કરું રાખ્યો છે તે.
માર્કેટ જોવી પડશે ને નવી નવી.
સાચી વાત છે, જોવેલું હોય તો
આ વખતે કલકત્તા, પછી બેંગ્લોર જવાનું અને પછી આપણે જવાનું હોય ચાઇના.
કપડા જોરદાર હે.
હા
આજ હમણાં એક દી કંઈક આવતો તો મુંબઈ થી અહીંયા લેવા આવ્યો તારી દુકાને. સાચી વાત,
હા, પાર્સલ મૂક્યું હતું ઓનલાઈન.
પાર્સલ મેલ્યું હતું ને તે હું એ કે આ તારણ વાળાને લોક મેલ્યો કાણું ડીને તો માયા હતા, પણ એ વાત ઉમાંથી કોકે મગાવે લુગડા.
ના હા, ફટાફટ ચાય દી દલ.
મેં પણ મેં પણ આ લોક આમાં આવતા કાણું ડીનું લોક દાડમ બદામ વાળી ચાય પીતો જમા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
લવ લે પછી ઘરે.
આવી ગયા હતા ભાઈ દુકાને, વરિયા આવી ગયા બધા. શું કહેવાય, રખડિયા ઢોર. આનંદભાઈ નવી શોપ ચાલુ કરવાના છે, નવી ડિલક્સ, આપણે સિટી પાનની બાજુમાં, બસ સ્ટેન્ડની એકદમ સામે. અને આ રખડિયા ઢોર બીજો એક આવી ગયો. હટાવી પાર્સલ ખોલવાનું. હટ હટ
આવો
ઉપર.
હા ભાઈ.
હુડી આવી ગઈ છે વિન્ટર માટે મસ્ત મજાની. બે પાર્સલ આયા ફૂલ ભરેલા. ખુલ ના ખાલ તમને દેખાતો હું જોરદાર હુડી આવી ગઈ છે. તમારે વિન્ટર માટે ખરીદી કરવી હોય તો ક્યાં આવવાનું હે?
ઉપલબ્ધ ફેશન ગેલેરીમાં આવી જાજો.
હા,
મોરે મોરા આવજો.
મોરે મોરા વસ્તુ તમને દેખાડું ભાઈ.
આ જો વિન્ટરમાં એને કાંઈક આવું આવ્યું હોય મસ્ત મજાનું,
ફેબ્રિક તો એવું ખાલી.
જોરદાર. ઓલી હુડી ખોલ તો ભાઈ, કાઢને વાંધો નહીં, જે સાઈઝ હોય. સુપર મસ્ત મજાની ઇમ્પોર્ટેડ હુડી આવી ગઈ. વાવ, વ્હાઈટ હે, વ્હાઈટ કલર, હા શું કહે, ઓફ વ્હાઈટ કલર હે. મસ્ત મજા એકદમ વુલન ટાઈપમાં મટીરિયલ હે. અને વુલનમાં એના ઘણા બધા ટી શર્ટ પણ આવી ગયા છે. ઇસકો ખોલ દો, ફૂલ સ્લીવ વુલન ફેબ્રિક હે એકદમ વિન્ટર માટે. દેખાડું તમને હમણાં. હુડી આવી ગઈ ભાઈ, જો મસ્ત મજાની કેવી સુપર લાગે,
નો થોડી હોન્ડા આવતો
મસ્ત લાગે. મેં પણ એક મસ્ત મજાની જો હુડી પહેરી, જોરદાર
લેતા આવે બીજું કામ.
એને સુપર લાગે. હવે બીજી હું તમને હે ને બધી વેરાયટી દેખાડી દઉં એક મિનિટ. આ લે તો ટી શર્ટ એક મજાનું વસ્તુ જો આ પહેર્યા પછી ભાઈ એટલું મસ્ત મજાનું લુક આપે કે તમે વાત જવા દો. હા એવું આ બધા વુલન ટાઈપમાં ટી શર્ટ આવી ગયા ફૂલ સ્લીવમાં. આ એ સુપર વસ્તુ છે ભાઈ. જો અલગ અલગ વેરાયટી આવી ગઈ, ટોટલી ઇમ્પોર્ટેડ માલ હે. હા જો એકદમ ઇંગ્લિશ યુએસ લંડન વાળા યુકે વાળા પહેરતા હોય ને એ ટાઈપની વસ્તુ છે આ બધી. ઝીપર વાળું છે ભાઈ, મસ્ત મજાનું ફેબ્રિક આનું જુઓ તમે ખાલી, જોરદાર વસ્તુ. એનો કલર, આનો કલર હે ઓફ વ્હાઈટમાં, લાઇનિંગમાં. આ બધા ઇંગ્લિશ કલર જોરદાર, બહુ જ પહેરી હોય બધા ઉપર સારા લાગશે. એમાં બ્લેક તો ભાઈ બધાનું ફેવરેટ.
એમાં કરો.
આ બીજો કલર એ ઉડીમાં એક વીએ કે જે પહેરેલું હોય ને એમાં કલર એ બ્લેક, અને ત્રીજો એક બ્રાઉન ટાઈપ હે, ઘાટું બ્રાઉન નથી, આછું બ્રાઉન એ, મતલબ ઇંગ્લિશ કલરમાં હે. હા સુપર. વ્હાઈટ બતાવી દો, વ્હાઈટમાં સુપર વસ્તુ હોય. સ્લીવમાં હે પેટર્ન બેક. તો ભાઈ વિન્ટરનો માલ આવી ગયો આ ટાઈપનો. હજી એક પાર્સલ હે, પણ હવે એ મને થાય મોડું, કારણ કે મારે મુંબઈ નીકળવાનું હોય. બાકી હવે હે ને તમે આ દુકાને આવીને વિઝિટ કરીને બધું ટોટલી માલ જોઈ જાજો. અને આપણું ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ એમાં પણ આપણે ડેલી પોસ્ટ કરી નાખશું વિન્ટરનો ન્યૂ સ્ટોક. શું કરો છો તમે બે?
આ અમે ફરવાયા.
નવી એક આવી
રેલવે સ્ટેશન તો બાપા ફરાવા લઈ જાય અહીંયા.
હા, તો અમે નથી જોયો.
જો મેં કીધું ને તને તારા પપ્પા રેલવે સ્ટેશન જ ફરાવશે, બીજે ક્યાંય નહીં ફરાવે.
રેલવે સ્ટેશનમાં શું હોય?
ઈ તો કહું હું તને ક્યાંક લઈ જાઓ છોરેને, જગદીશભાઈ ક્યાંક લઈ જાઓ. આમ ન હોય આવો રેલવે સ્ટેશન તો કે ફરવા આવે.
અરે મેં તને કીધું એને પૂછા કરજે ને કે ઈ ક્યાં હે રેસ્ટોરન્ટ.
રોબોટ વાળું રેસ્ટોરન્ટ ક્યાં એને પૂછ્યા કર, ક્યાં?
હા, ક્યાં?
દ્વારકામાં.
દ્વારકામાં નથી.
દ્વારકામાં નથી.
તો તો ક્યાં હે?
એ એ
દ્વારકામાં જે હું જઈ આવ્યો.
એમ કે તને એ જ ખબર નથી, ગુજરાતનું ફેમસ રેસ્ટોરન્ટ જ રોબોટ વાળું છે.
ક્યાં આવ્યું કે લે તું, તને ખબર
શું કામ કહો?
મને ના કે તું કે.
નથી?
અમદાવાદમાં હે.
આ ઈ તો કહું અમદાવાદમાં હે.
હા, અમદાવાદમાં ક્યાં?
હા, એ ક્યાં કે જગ્યા કે?
અમદાવાદમાં કાલુપુર.
ના,
હું જે હું જે
પોતે મેપમાં જોવે.
અમે ચડી જાય ને આ આરો એ એને કઈ જોયું જ નથી,
મેપમાં
મોટો આપો કે
એને કઈ જોયું જ નથી દીકરા. અમે
ટ્રેન આવે ભાઈ અમારી, થોડીક જ વારમાં નીકળી.
તો એ તો એ લીજી તારા જેવું.
પેલા ક્યાં જવાનું આપણે? પેલા અનિલભાઈ મને સવારથી ફોન કર્યા, હવે કે આમાં જવું હોય, વળી કે આમાં જવું હોય, એમ કરી કરીને ફોનમાં દસક ટ્રેન હોય ને બદલાવી નાખી ખાલી. ફાઇનલી હવે કચ્છ છે ને, કચ્છમાં જાશું અમે, કચ્છ એક્સપ્રેસ. એમાં લોચા તો હોય પણ વળી કાંઈક સેટિંગ કરું. ફાઇનલી ભાઈ અમે અમદાવાદ આવી ગયા હતા અને બેસી ગયા છીએ તેજસ એક્સપ્રેસ કા.
હમ
જોરદાર ભાઈ, સુપર ફાસ્ટ ને.
Super fast.
અમારે આનો હોય ને અનુભવ લેવું હતું એકચ્યુઅલીમાં, તો અમદાવાદ ઉતરીને આમ આવી ગયા હતા. કોસ્ટ બહુ સારી એવીમાં. હું નીંદરમાં ઉઠી મેં આને ગારું દીધી પહેલા તો, એમાં એને સવારે મારી નીંદર ના બગાડતા, કારણ કે સવારની નીંદર આપણી બગડે ને એટલે માથું ફરી જાય.
હા, વાંધો નહીં, હાલો તો હું પછી એવું હોય ને તો ફૂઈથી વાત કરાવજો.
વાવ,
ના ના, એક જ ડીમાં ફૂઈ કરે કલાક બે કલાક બે.
ગરમ પાણી આપ્યું ભાઈ, એના અંદર આ મિક્સ કરવાનો. બપોરનું લંચ આવી ગયું ભાઈ. લંચ જ હોય ને બપોર.
હમ લંચ આવી ગયું.
હે શું શું પૌવા થોડી હોય બપોર?
પૌવા નથી, હવાનું મોર્નિંગ નું.
અચ્છા, સવાર જ થઈ નહીં હજી તો. હા, મેં વાગ્યા તો જોઈએ જ નહીં એલા.
તમારે લાખા પર અત્યારે જ હોય ને બપોરનું જમવાનું સવારે.
હા, આ સવારનું જમવાનું આવે જ નહીં અમારે, સીધા બપોરે જ હોય, પછી રાતે વિહારો કરીને ઉઈ રહેવું. અચ્છા, પૌવા. આમાં શું હે? ઢોકળા, ઢોકળા, વેનીલા મફિન, મેંગો ડ્રિંક અને દહીં. ફાઇનલી ગાઈસ, નાઈ ધોઈને મસ્ત બોરીવલી સ્ટેશન આવી ગયા હતા. હા, હર વખતે નાઈ જ ત્યાં જ આપણે આવ્યા હતા સ્ટેશન ઉપર જ મસ્ત તૈયાર થઈ ગયા. હવે अपन को किधर जाने का है?
હવે આપણે એને નવી મુંબઈ જવાનું છે.
નવી મુંબઈ ક્યાં?
નવી મુંબઈ ખારઘર.
હા,
હાલો,
હવે એમ જાશું નવી મુંબઈ. ના ના, અટકાવી દે.
કાકા ઉતરે છે.
કાકો તો ઉતરે, કાકો અહીંયા નો, આપણે ઉપર ચડીને જઈએ. પેલા તો ને મસ્ત ટ્રેન ગોતી લઈ, પછી તમને આરામથી કહું, કારણ કે અહીંયા ભાગ દોડ જેટલી હોય ભાઈ, ખબર હે ને તમને તો મુંબઈના સ્ટેશન એટલે વાત પૂરી થઈ ગઈ. આરામથી નિરાતે કહું તમને. સ્ટેશન ફરી ફરીને થાકી રહ્યા ભાઈ. આ લોકોને એમ નહીં કે ક્યાંક એને થેલા બેલા રખાવી. આના વેપારી હોય તો એને એમ નતું કે થેલાનું સેટિંગ કરાવી. આખો દિવસ આ થેલો ફરાવી ફરાવી ખંભા એક તો જલાઈ ગયા. આ બે ભાઈ
પાંચ કિલા પાંચ કિલા વજન ઓછું થઈ ગયું.
આ બે ભાઈના શરીર બરું ગયા, એને કઈ નડે નહીં. હવે આપણું શરીર નબળું, આપણે નડવાના જ છે. આજનો આખો દિવસ અમે સ્ટેશન ઉપર કાઢી નાખ્યો. હવે જાય ઘાટકોપર. ઘાટકોપર તમારે કામ હે કે?
ઘાટકોપરથી અંધેરી પાંચસો મળ્યા.
ओ जगदी, अनिल गग्गू विरड़ा को पाँच सौ रुपए का नोट मिला इधर से. જોયો, આ આ માણસ છે ને પુણ્યનું કામ કરતું લાગે, એટલે એને મળી ગયું.
લકી મેન.
હવે ઘાટકોપર જશું, ત્યાંથી જશું ખોતવાડી. ચિંચપોકલી આવા કયા સ્ટેશન નું નામ?
અહીંયા મુંબઈમાં બધું પોસિબલ છે.
સાચી વાત. શું થયું હવે આને? ક્યાં લઈ આવનારો?
વડીલ કેવું મજા પડશે.